મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડા ફેકલ્ટી ઓફ કોમર્સ બીબીએ એડમિશન પ્રક્રિયા માટે મોક ટેસ્ટ યોજાયો. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડા ફેકલ્ટી ઓફ કોમર્સ બીબીએના એડમિશન માટે તારીખ તેર એપ્રિલના રોજ એફવાય બીબીએ રિટન ટેસ્ટ યોજાનાર છે, જેમાં બસો સીટો માટે બે હજાર વિદ્યાર્થીઓ રિટન ટેસ્ટ આપશે. ત્યારબાદ એક્ઝામમાં સિલેક્ટ થયેલા વિદ્યાર્થીઓનું ગ્રુપ ડિસ્કશન જીડીપીઆઈ તારીખ પચીસ, છવ્વીસ, સત્યાવીસ એપ્રિલના રોજ યોજાશે. ત્યારબાદ એડમિશન માટે મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે. આજે યોજાયેલ મોક ટેસ્ટમાં બે હજાર વિદ્યાર્થીઓએ ત્રણ સેશનમાં ટેસ્ટ આપ્યો હતો. વિદ્યાર્થીઓ માટેની ફેકલ્ટીમાં વ્યવસ્થા કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓને ફરજિયાત ગુજરાત કોમન એડમિશન સર્વિસ જીસીએએસ રજિસ્ટ્રેશન કરાવવા જરૂરી છે. જીસીએએસ રજિસ્ટ્રેશન કરવા માટે યુનિવર્સિટી દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં વિદ્યાર્થીઓ સ્કેન કરીને નોંધણી પ્રક્રિયા માટે હેલ્પ ડેસ્ક અને એમએસયુના પ્રોગ્રામ્સની માહિતી માટે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
हमारे स्टूडेंट एसोसिएशन बच्चों ने हर साल के जो बच्चों के लिए जो है रिटन टेस्ट का मॉक किया हुआ है, ट्रायल टेस्ट किया हुआ है, लेकिन एक्चुअल टेस्ट बीबीए का तेरह तारीख को है और जीडीपीआई जो है शेड्यूल उसका जो है पच्चीस, छब्बीस, सत्ताईस तारीख को है। और मैं ये कहूँगा, हमने सभी कैंडिडेट को जो है तेरह तारीख को जो बैठ रहे हैं उनको हमने सीटिंग अरेंजमेंट दे दिया है, एक फॉर्म दे दिया है। कृपया आपके माध्यम से मैं ज़रूर कहना चाहूँगा कि सभी कैंडिडेट को ये बताइए कि आप फॉर्म भर के ले आएंगे, चाहे वो कास्ट कैटेगरी है, ई डब्ल्यू एस है या कोई ट्वेल्थ का बोर्ड सर्टिफिकेट है, जो भी सूचना में आएंगे उस दिन हमसे वो फॉर्म ले लेंगे ताकि उनको दिक्कत ना हो। और बस यही है कि सबको सबको शुभकामनाएं। और ये टेस्ट काफ़ी प्रचलित है और काफ़ी डिमांड में है, तो आप अपनी तैयारियां पूरी करें।
क्या फ़ायदा रहेगा?
हाँ जी,
फ़ायदा क्या रहेगा एग्ज़ाम का?
एग्ज़ाम का फ़ायदा यह है कि बच्चे सबसे पहले कि बीबीए में कहीं और एंट्रेंस और जगह नहीं होता, एमएसयू के अलावा कोई नहीं होता। हमारा एमएसयू का जो बीबीए है ये कई जगह के एमबीए या दूसरे पोस्ट ग्रेजुएट कोर्सेज से भी बढ़कर के ये टेस्ट होता है। मैं यहाँ पे करूँगा कि हमारे एक vice chancellor nominee L N T से जो तीस साल से रिक्रूटमेंट करें, चीफ हेड हैं एच आर, उन्होंने ये हमको बताया कि ऐसा वो तीस साल में कभी उन्होंने एल एन टी के अंदर नहीं किया जिस प्रकार का टेस्ट और स्क्रीनिंग हमारा है। हमारे बच्चे जो है इसी तरह हमारे उम्दे रूप से जो है नेशनल लेवल पर हमारे बच्चे पार्टिसिपेट करते हैं।
એક્ઝામનું ખાસ મહત્ત્વ એ છે કે અંડર ગ્રેજ્યુએટ પ્રોગ્રામમાં આ બહુ પહેલી એવી યુનિવર્સિટી હશે જે આટલું રિગરસ પ્રોસેસ રાખે છે. ઇન્ટરવ્યૂથી લઈને બધું જ આમાં હોય છે, એટલે અમે સ્ટુડન્ટ્સ એસોસિએશન તરીકે અમે એવી હેલ્પ કરીએ છીએ કે એ લોકોને પહેલી વારમાં આવીને કોઈ અડચણ ના આવે, એના માટે અમે એ લોકોને તૈયાર કરી દઈએ છીએ.
ક્યાંથી ક્યાંથી લોકો આવ્યા છે એક્ઝામ આપવા માટે?
આ ગુજરાતમાં તો વડોદરાના તો છે જ લોકો, એનાથી દિલ્હીથી આવ્યા છે, વલસાડથી આવ્યા છે, છોટાઉદેપુરને એવી બધી બહુ બધી જગ્યાથી આવ્યા છે.
શું નામ તમારું?
મારું નામ આલિયા વોરા છે. હું બીબીએ સ્ટુડન્ટ્સ એસોસિએશનની એલ્યુમનાઈ રિપ્રેઝેન્ટેટિવ છું.
હું શ્રીધર પટેલ, B B A Students Association, M S University.
અમે લોકોએ આજે મોક ટેસ્ટ ઓર્ગેનાઇઝ કરાવડાયો છે. જે બી સ્ટુડન્ટ્સ જે એમએસ યુનિવર્સિટીના બીબીએ પ્રોગ્રામમાં આવવા માંગે છે, એ લોકો માટે એમએસ યુનિવર્સિટીના બીબીએ પ્રોગ્રામના સ્ટુડન્ટ્સ એસોસિએશને મોક ટેસ્ટ ઓર્ગેનાઇઝ કરાયો છે. આજે છસો પ્લસ સ્ટુડન્ટ્સ આવ્યા છે, જે લોકોને એમએસમાં એડમિશન જોઈએ છે અને મોક ટેસ્ટમાં આવીને એ લોકો પ્રિપેર કરે છે. અમે મોક ટેસ્ટમાં written test, personal interview, group discussion બધું જ લઈએ છીએ. આજે એ લોકો બી આવ્યા છે, એમના પેરેન્ટ્સ બી આવ્યા છે. પેરેન્ટ્સે એમના ડાઉટ સોલ્વ કરાયા છે અને સ્ટુડન્ટ્સને હેલ્પ થાય એવું સ્ટુડન્ટ એસોસિએશનનો અમારો છે.
Subscribe now and press the bell icon. Never miss an update.